નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજુલાના મોટા આગરિયા ગામની વાડી વિસ્તારમાં ત્રણ બચ્ચા સાથે સિંહણ શિકાર અને પાણીની તલાશમાં ફરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રાજુલાના મોટા આગરિયા ગામની વાડી વિસ્તારમાં ત્રણ બચ્ચા સાથે સિંહણ શિકાર અને પાણીની તલાશમાં ફરતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મોટા આગરિયા ગામની વાડી સીમ વિસ્તારમાં ત્રણ બચ્ચા સાથે સિંહણ જોવા મળી. વાડી વિસ્તારમાં ધૂમધકતા ધાણી ફૂટ તાપમાં ત્રણ બચ્ચા સાથે સિંહણ પાણી અને શિકારની શોધમાં ફરતી જોવા મળી. વાડી વિસ્તારમાં ત્રણ બચ્ચા સાથે પાણી અને શિકારની શોધમાં સિંહણ નીકળતા કોઈ માલધારીના મોબાઈલ કેમેરામાં કેદ થતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. મોટા આગરિયા વિસ્તારમાં અવારનવાર સિંહો મોટા આંટા ફેરા કરતા હોય છે. અહીં આ વિસ્તારમાં સિંહોનું કાયમી રહેઠાણ થવા પામ્યું છે અને સિંહો અહીં વસવાટ કરે છે. આ વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોતો ખૂટી જવા પામ્યા છે. વન ખાતા દ્વારા વિસ્તારમાં એકાદ બે કૃત્રિમ પાણીના પોઈન્ટ ઊભા કરે તો વન્ય પ્રાણીઓને પાણી સહેલાઈથી મળી રહે તેમ છે. મોટા આગરિયાની વાડી વિસ્તારમાં ત્રણ બચ્ચા સાથે સિંહણનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.